જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર મસમોટા વાહન ચાલકોને હાલાકી. જંબુસર ધારાસભ્યએ ટંકારી ભાગોળથી એસટી ડેપો રોડ પેરિસ જેવો બનાવશે તે માત્ર ખાલી વાતો જ, એવા જંબુસરના માજી ધારાસભ્ય સંજય સોલંકીના આક્ષેપ. આવનારા દિવસોમાં આ સમસ્યાનો હલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વરસાદી વાતાવરણ વચ્ચે જંબુસર નગરના માર્ગોનું ધોવાણ થયું છે. વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદી વાતાવરણ જંબુસર એસટી ડેપો તરફથી ટંકારી ભાગોળ આવવાના રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા છે. જાણે ખાડાઓનું સામ્રાજ્ય હોય, રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે. પાલિકા તંત્ર દ્વારા જનતાને જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તે અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વહેલી તકે તંત્ર દ્વારા રોડ રસ્તાની સમસ્યા હલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Chirag Limbachiya, Karjan Sandesh news, Jambusar.
Shakir Malik, જંબુસર નગરપાલિકા વિપક્ષ નેતા. આજે આપ જોઈ રહ્યા છો જે જંબુસરનો મુખ્ય માર્ગ, જે એસટી ડેપોથી ટંકારી ભાગોળ, જેવો હાડ સમાન રોડ કહેવાય, જ્યાં જંબુસર તો ઠીક પણ દેશભરમાંથી, ગુજરાતભરમાંથી લોકો આવતા હોય, કાવી કંબોઈ જેવા તીર્થ સ્થળ હોય, જંબુસર તાલુકાના 84 ગામની પ્રજા જેવો ડેપો રેફરલ હોસ્પિટલ હોય, અને આ જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત લેખિત મૌખિક કરવા છતાં પણ આજ દિન સુધી એમના પેટનું પાણી હલતું નથી.
આપણી જંબુસર નગરપાલિકા વારંવાર 4થી 5 વખત ટેન્ડર પ્રક્રિયા કરે છે અને એ ટેન્ડર પ્રક્રિયામાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર નથી ભરતું. એટલે આ જંબુસર નગરપાલિકાના સત્તાધીશોથી લોકો, કોન્ટ્રાક્ટર પણ હેરાન છે કે ટેન્ડર નથી ભરતા. અને આજે આપણે જોઈ રહ્યા છો કે જંબુસરનું આ જે રોડ છે, 3 વર્ષમાં 3થી 4 વખત રિસર્ફેસ થાય છે અને વારંવાર આ રોડ નવરું થઈ જાય છે. એટલે નગરપાલિકા અને સત્તાધીશો નોંધ લે. આજે જંબુસર નગરપાલિકા આંધળી અને બહેરી અને મૂંગી જંબુસર નગરપાલિકા છે. તેઓ દરેક ક્ષેત્રે, દરેક કાર્યમાં નિષ્ફળ ગઈ છે. એટલે તાત્કાલિક આ રોડનું નવું નવીનકરણ થાય, નહીં તો અમે જલદ આંદોલન આપીશું કે સત્તાધીશો નોંધ લે.
સંજયભાઈ, તમે અહીંયાના માજી ધારાસભ્ય છો અને આ જંબુસરની હાલત તમે જોઈ શકો છો કે કેવી હાલત છે, એના વિશે તમે શું કહેવા? તમે આ રોડ પરથી સફર કરીને આવ્યા છો.
જંબુસર રિંગ રોડ, આ રોડ એવો છે કે હાલના ધારાસભ્ય એવું કહેતા હતા સ્વામીજી કે આ રોડને અમે પેરિસ જેવો બનાવીશું. તો પેરિસ જોડે પણ જંબુસર જેવો તો બનાવો ભાઈ. આ રોડની ઉપર 70 જેટલા ગામના લોકો અહીંયાથી પસાર થતા હોય છે. વારંવાર અમારા વિરોધ પક્ષના નેતા સાકિરભાઈને ગામડામાંથી અનેક વાર વારંવાર ફોન આવતા હોય છે. અનેક લોકો રિક્ષાવાળા હોય કે દવાખાના જતા હોય, કોઈને ડિલિવરી પણ થઈ જાય રસ્તો છે. નગરપાલિકાની અંદર અમે વારંવાર રજૂઆત કરી છે, ભાઈ રોડ બનાવો, એનું ટેન્ડર થઈ ગયું, વહેલી તકે કરો. પ્રજા ત્રાહી ત્રાહી પુકારી કરી છે. આવનાર દિવસોની અંદર, ટૂંક સમયની અંદર અમારા નગરપાલિકાના સભ્યો સાથે ચર્ચા કરીને, વિરોધ પક્ષના નેતા સાકિરભાઈ સાથે ચર્ચા કરીને આ રસ્તો જો નહીં બનાવ.